મારું નામ જિગ્નેશભાઈ પરસોત્તમભાઈ હીરોપરા હું રૂપાવટી ગામનો ચાલુ સરપંચ છું અને મારા મમ્મીએ અને મારા પત્નીએ જિલ્લા વિકાસ અધિકારીને અમે વારંવાર રજૂઆત કરવા જાતા હાસમ યુસબ અને મહેશ કેશવ અને દિશા દ્વારા અમને જાનથી મારી નાખવાના હુમલા કરવામાં આવેલ છે અને એ લોકોએ મોટા પાયે ઉચાપત કરી છે અને દબાણ કર્યું છે એની અમે કાર્યવાહી કરીએ એટલે અમને હિખે જીવવા નથી દેતા અને અમારી માથે હુમલા કરે છે અને ખોટા કેસ કરી અને અમને ફસાવે છે પોલીસ વિભાગ અમારી એક પણ અરજી લેતા નથી એટલે અમે જિલ્લા વિકાસ અધિકારીને કાલે સાંજે રજૂઆત કરવા ગયા હતા પણ કલેક્ટરમાં મિટિંગ હતી તો વયા ગયા ન મળ્યા એટલે અમે સવારમાં આવ્યા અને અમે સાહેબને કીધું કે સાહેબ અમને ન્યાય આપો નગર અમે આત્મવિલોપન કરી જવું મારા ઘરના છે સરસ બેન જીગ્નેશભાઈ મારા પત્ની થાય ગ્રામ પંચાયત ના સભ્ય છે અને મારા મમ્મી પ્રભાબેન પરસોતમભાઈ એ ગ્રામ પંચાયત સભ્ય છે અને પેલા પાંચ વર્ષ મારા ઘરના સરપંચ હતા અત્યારે હું સરપંચ છું

અને આ લોકો એ બિલ બનાવી દીધા ખોટા શું અપેક્ષા અમે ન્યાય જોઈ અને એ લોકોને કાયદેસર સસ્પેન્ડ કરવામાં આવે ને એની માથે સજા એને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે તાત્કાલિક આમ જિલ્લા વિકાસ અધિકારી ની અધિકારીની ચેમ્બરમાં